નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારે સમક્ષ મકર રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં આ છ પરિવર્તન આવશે, આ છ ઘટના બનશે એમ ગોચરના ગ્રહો કહી રહ્યા છે. સાથે મિત્રો, ગોચરના ગ્રહોની સ્થિતિ કેવી છે એ પણ ચર્ચા કરશું. સાથે આપના જીવનમાં આપનું જીવન સુખમય બની શકે, આનંદમય બની શકે, પ્રગતિમય બની શકે તેના માટે ઉપાય પણ બતાવીશ. સાથે મિત્રો, મકર રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં જે શનિની પનોતીથી આપ માનસિક ચિંતા કરતા હતા તે પણ દૂર થશે. વિશેષ કરીને શનિની પણ આપણે વિશેષ ચર્ચા કરશું. મિત્રો, સૌથી પહેલા ગોચર ગ્રહોની સ્થિતિ જાણીએ તો આપનું જે રાશિ છે એ દસમા નંબરની રાશિ છે અને ત્યાંથી ગણતરી કરીએ તો ભાવની અંદર બીજા ભાવમાં શુક્ર અને શનિ આવે છે, ત્રીજા ભાવમાં રાહુ આવે છે, પાંચમા ભાવમાં ગુરુ આવે છે, મંગળ આપના સાતમા ભાવમાં આવે છે, કેતુ આપના નવમા ભાવમાં આવે છે અને સૂર્ય છે એ આપના દ્વાદશ એટલે બારમા ભાવમાં આવે છે. મિત્રો, આ ગોચર ગ્રહોની સ્થિતિ કઈ છે, આમાં પરિવર્તન પણ આવે છે. સાથે મિત્રો, ગ્રહો છે જેમ ગોચરના ગ્રહો આપણા જીવનની અંદર ખૂબ પ્રભાવશાળી બને છે એમ જન્મના ગ્રહોનો પણ આપણા જીવનમાં ખૂબ જ મોટો ભાગ હોય છે. કેવલ ને કેવલ રાશિ ઉપરથી આપનું જીવન છે એ પસાર થઈ શકતું નથી, એટલે જન્મના ગ્રહો જોવા પણ ખૂબ જરૂરી છે. અને આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે, કહે છે કે અમારું નામ આ છે ને અત્યારે અમે આ નામ પાડ્યું છે. તો આપને આપની જન્મ કુંડલીમાં જે રાશિ હોય એ જ આપના જીવનમાં અસર કરે છે. સાથે મિત્રો, આપના એકથી વધારે નામ પણ હોઈ શકે, પણ જન્મ રાશિ જ આપના જીવનમાં આપને અસર કરે છે. પછી બીજી કોઈ રાશિના નામ પડીએ એ અસર કરી શકતા નથી. સાથે મિત્રો, હવે વાત કરશું આપણે જન્મના ગોચરના ગ્રહો વિશે. તો અત્યારે મકર રાશિના જાતકો માટે શુક્ર ભગવાન છે એ પંચમેશના માલિક થાય, એટલે પાંચમા ભાવના માલિક થાય છે, એ બીજા ભાવમાં છે. કોની સાથે છે? શનિ સાથે છે. અને પાંચમો ભાવ છે એ વિદ્યાર્થી બંધુઓ માટે છે. વિદ્યાભ્યાસ પાંચમા ભાવથી જોઈ શકાય છે, પાંચમા ભાવથી સંતાન જોઈ શકાય છે, પાંચમા ભાવથી પ્રેમ જોઈ શકાય છે. સાથે મિત્રો, હવે પેલી ચર્ચા, પેલું પરિવર્તન છે એ વિદ્યાર્થી માટે આવશે. કેમ કે શુક્ર ભગવાન રાશિ પરિવર્તન કરશે, ઉચ્ચ રાશિમાં આવશે, એટલે આપનો જે નિર્ણય હશે, શુક્ર ભગવાન ઉચ્ચ રાશિમાં આવવાથી આપનો જે નિર્ણય હશે એમાં આપને દ્રઢતા આવશે. આપનો વિચાર છે કે મારે આ સ્કૂલની અંદર, આ કોલેજની અંદર, ખાસ કરીને વિદેશમાં ભણવાની ઈચ્છા છે, એ સંપૂર્ણ રીતે પૂર્ણ થવાના સંભાવનાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે.
સાથે આપણે આ ડિસિઝન ક્યારે લેવાનું છે? તો કે જાન્યુઆરી માસ પૂર્ણ થતા આપનું ડિસિઝન આપના માટે ઉત્તમ બની શકશે. સાથે આપને એપ્રિલ માસ પહેલા આ ડિસિઝન લેવું આપણા માટે ઉત્તમ બની શકે છે. શુક્ર ભગવાનનું રાશિ પરિવર્તન થતા પેલું તો આપના જીવનમાં આધ્યાત્મિક જીવનની અંદર આધ્યાત્મિક જ્ઞાન વધશે, કેમ કે જ્ઞાન પણ એક અલગ પ્રકારના હોય છે. તો આપના જીવનની અંદર આપ પ્રવાસ કરી શકશો, યાત્રા કરી શકશો. એ પણ વિશેષ આગળ ચર્ચા કરશું મિત્રો, કે આપને કયા ગ્રહો વધારે વિશેષ ફળ આપનારા બની શકે છે. સાથે શનિની પણ વિશેષ ચર્ચા કરશું, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. સાથે મિત્રો આ વિડીયામાં ખાસ કરીને દરેક વિડીયામાં હું કહું છું કે જન્મ કુંડળી જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય ખાસ કરીને દરેક વિડીયામાં કીધું છે. સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, આ સમયે કોલ કરો. સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધીનો સમય છે, એ સમયે કોલ કરો એટલે આપને એપોઇન્ટમેન્ટ મળશે. સાથે મિત્રો આપણી પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય, જન્મ સ્થળ ન હોય તો પણ ગભરાવાની જરૂર નથી. આપ એપોઇન્ટમેન્ટ લઈ અને ઓફિસે આવશો તો પ્રશ્ન કુંડળીના માધ્યમથી આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, આપને સરળ ઉપાય બતાવવામાં આવશે. અને ખાસ કરીને મિત્રો એ પણ કહી દઉં, જ્યોતિષ છે એ સારો રસ્તો બતાવે છે. ઘણા બધા મિત્રોના અમને કોલ આવે, શું અમારું કામ પાકું થઈ જશે ને? અમારું કામ છે રિપોર્ટ દેવાનું. ડોક્ટર પાસે જાઓ એટલે એક જાતનો રિપોર્ટ પેલા તૈયાર થાય ને પછી એની દવા થાય. એમ આપના જન્મગ્રહો જોઈ અને આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવે, આપને સરળ ઉપાય બતાવે. કોઈ પણ કાર્ય છે એ શ્રદ્ધા ભાવથી કરવામાં આવે તો ભગવાન એનું ફળ આપે છે, પણ સાથે એમાં શ્રદ્ધા પણ હોવી જોઈએ, એમાં ભાવ પણ હોવો જોઈએ, આપણું કર્મ પણ સારું હોવું જોઈએ, તો એ કર્મનું ફળ મળે જ છે. મિત્રો હવે વાત કરીએ ખાસ કરીને શનિ ભગવાન. શનિ ભગવાન છે આપની સાડા સાતીનો જે પાયો ચાલતો હતો એ પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. ક્યારે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે? ત્રીસ માર્ચથી, એટલે કે શનિ ભગવાન આપના ત્રીજા ભાવમાં આવશે. ત્રીજા ભાવમાં આવવાથી સૌથી વધારે ફાયદો થશે આપના પરિવારમાં. આપને આપના પરિવારની અંદર જે ઝઘડા થતા હતા, જે વિવાદ થતા હતા, પછી વાણીથી હોય તોય ભલે, સાથે મિલકતના હિસાબે હોય તોય ભલે, જમીનના હિસાબે હોય તોય ભલે, એ વિવાદ આપના દૂર થશે, આપને સમાધાનના રસ્તા મળશે. પણ મિત્રો એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે જીવનની અંદર સમાધાનના રસ્તા ક્યારે મળે? જ્યારે આપણી ભૂલ હોય એ ભૂલનો સ્વીકાર કરીએ અને સાથે આપણે એ કાર્ય પાછું ન કરવામાં આવે ત્યારે ગ્રહો પણ આપને આશીર્વાદ આપે છે. પણ આપને આપણી જીદ જ ન મૂકીએ, સાથે કોઈ પણ કાર્ય કરવાની શરૂઆત કરીએ તો એમાં સફળતા મળતી નથી. ખાસ કરીને શનિ ભગવાન ત્રીજા ભાવમાં આવવાથી આપણે ભાઈ બહેનનો ઉત્તમ રીતે સહયોગ મળશે.
સાથે આપ સાહસિક બનશો. જે કાર્ય કરવા માટે આપને માનસિક ચિંતા હતી, આપ ગભરાતા હતા, તે પણ આપની દૂર થશે. સાથે મિત્રો ત્રીજો ભાવ છે, ત્યાંથી શનિ ભગવાનની કૃપા આપની ઉપર ઉતરશે અને આ બીજી ઘટના તમારા જીવનમાં બનવાની છે. એક તો વિવાદ દૂર થશે એટલે આપના જીવનમાં સુખની, શાંતિની સ્થાપના થશે. એ પરિવર્તન ત્રીસ માર્ચ પછી થવાનું છે. હવે વાત કરીએ ત્રીજી ઘટનાની, તો ત્રીજી ઘટના ગુરુ દ્વારા આપના જીવનમાં થવાની છે. ગુરુ ભગવાન છે એ વૃષભ રાશિ છોડી અને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. મિથુન રાશિમાં પ્રવેશ કરશે એટલે વિપરીત રાજયોગ બનશે. આપ જે પણ કાર્ય કરી રહ્યા હતા, કોઈ પણ લાઈન હોય, પછી બિઝનેસ હોય તોય ભલે, નોકરી હોય તોય ભલે, પણ વિપરીત રાજયોગ એટલે શું કે કોઈ પણ કાર્ય કરી એમાં વિપત્તિ આવે, વિઘ્નો આવે, એ દૂર થાય એને વિપરીત રાજયોગ કહેવામાં આવે છે. ગુરુ ભગવાન છે મિથુન રાશિમાં આવવાથી આપની વિપત્તિ આપના જીવન માટે દૂર થશે. સાથે આપના ગુરુ ભગવાન છે છઠ્ઠા ભાવમાં છે. છઠ્ઠા ભાવમાં હોવાથી છઠ્ઠા ભાવમાં આવશે એટલે આપના ઉપર જે લેણું છે આપને એ લેણું દૂર થવાના ખૂબ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ મિત્રો એક વાત યાદ રાખવી કે મહેનત કરવાથી જ આપના જીવનમાં સફળતા મળી શકે. આપને સપના જોવા છે પણ સપના સાથે શયન કરીએ તો સપના સાકાર ન થાય. એટલે ગ્રહોનો પણ પ્રભાવ ક્યારે આપના જીવનમાં સારો પડે છે? જ્યારે મહેનત આપણે કરવી પડે. મિથુન રાશિમાં એટલે છઠ્ઠા ભાવમાં જ્યારે ગુરુ ભગવાન આવવાથી સૌથી પહેલો કે આપણું દેણું દૂર થશે, સાથે નોકરી મળવાના પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. ત્યારે ગુરુ ભગવાન રાશિ પરિવર્તન કરશે ત્યારે સાથે આપના શત્રુઓ આપણે જે હેરાન કરી રહ્યા હતા એમાં આપને સમાધાનના રસ્તા મળશે. કોર્ટ કચેરીના ધક્કાથી ખૂબ થાકી ગયા હતા તેમાં પણ આપને રાહત મળશે. આપના જીવનમાં ત્રીજી ઘટના બનવા જઈ રહી છે. સાથે રાહુ છે એ આપના બીજા ભાવમાં છે. મિત્રો અઢાર મે પછી ખાસ કરીને બે વાતની સાવધાની રાખવાની છે અને આપને લાભ પણ થવાનો છે, આપના જીવનમાં પરિવર્તન પણ આવવાનું છે. અઢાર મે પછી સૌથી પહેલા રાહુ છે એ પહેલી સાવધાની છે, આપને સંગત દોષથી દૂર રહેવાનું છે. આપના વ્યસન કોઈ પણ પ્રકારના હોય તો વ્યસનથી આપને દૂર રહેવાનું છે. આપના મિત્રોના કોઈ વ્યસન હોય તો તેનાથી દૂર રહેવાનું છે. આપ વ્યસન કરશો તો જીવનને, શરીરને, પરિવારને, બધાને નુકસાન થવાની ઉત્તમ યહાં સંભાવના વધી જાય છે. એટલે આવા મિત્રો હોય જે વ્યસન તરફ લઈ જાય, વ્યભિચાર તરફ લઈ જાય, અસત્ય તરફ લઈ જાય, આવા મિત્રોથી આપ સાવધાન થઈ જાજો. આપને રાહુ છે આવું ન કરાવે એની સાવધાની ખાસ કરીને ત્રીજી આપની ચોથી ઘટના બનવા જઈ રહી છે. સાથે આપની વાણી ઉપર આપને કાબુ રાખવો ખૂબ જરૂરી છે. સાથે આપના જે પણ કાર્યો અટકી ગયા હતા, જે ધંધાથી એમ કહી શકાય કે આપને ખૂબ પૈસો લગાડ્યો છે, છતાં એ પૈસામાં આપને લાભ નહોતો મળતો, એ લાભ અવશ્ય રાહુ આપને કરાવશે. સાથે આપનું જીવન ખૂબ ચિંતા કરતા હતા, નાની નાની બાબતમાં ચિંતા કરતા હતા, એ ચિંતા પણ આપની દૂર થશે, એ લાભ આપના જીવનમાં થવા જઈ રહ્યો છે. સાથે હવે પાંચમી ઘટના છે એ કેરિયરની છે. કેરિયર છે મિત્રો, જ્યારે દસમો ભાવ છે એ કર્મનો અને કેરિયરનો માનવામાં આવે છે. ખાસ કરીને શનિ ભગવાન છે, આપ જ્યાં નોકરી કરતા હતા એ નોકરીમાં આપની પાછળ જે રાજનીતિ થતી હતી એ રાજનીતિમાં આપ ફસાઈ જતા હતા અને આગળ વધી શકતા ન હતા, અથવા આપનું સ્થળાંતર થઈ જતું હતું. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું થાય અને આપને જે કરિયરમાં આગળ વધવાના મોકા મળે, એ ભાગ્ય ઉદિત થવાનો મોકો મળે, એ થઈ શકતા ન હતા. એ શનિ ભગવાનની કૃપાથી થવા જઈ રહ્યો છે. સાથે શનિ ભગવાન આપને કર્મ કરાવશે. શનિ ભગવાન આપના જીવનમાં ઉત્તમ યોગ નિર્માણ કરી રહ્યા છે કે કેરિયરમાં દોડ આવશે તો આપ વધારે મહેનત કરશો. વધારે મહેનત કરવાથી આપના જીવનમાં જે પૈસાથી કાર્ય અટકતા હતા એ પૈસા આપને પ્રાપ્ત થશે. સાથે વિદેશથી પણ આપને લાભ થશે. વિદેશની અંદર આપનો કોઈ બિઝનેસ હોય તો ત્યાં પણ લાભ થશે. સાથે આપના સહકર્મચારી આપને સહયોગ આપશે. આપના બોસ સાથે સારા સંબંધોની સ્થાપના થશે. એ ક્યારે? ત્રીસ માર્ચ પછી આપના જીવનમાં મોટું પરિવર્તન આવશે. આપને સારી જગ્યાએ પદ ઉન્નતિ થશે. એ શનિ ભગવાનની કૃપાથી થવા જઈ રહી છે. હવે છઠ્ઠી ઘટના પણ કેતુ દ્વારા થઈ રહી છે. કેતુ છે મિત્રો આપના નવમા ભાવમાં છે. નવમો ભાવ છે એ ભાગ્યનો છે. રાહુનું પરિવર્તન થાય એમ કેતુનું પણ પરિવર્તન થાય, એટલે આપના ભાગ્ય ઉદિત થવાનો સમય આવી રહ્યો છે. બે હજાર પચીસમાં વિવાહના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપના ઘરે સારા પ્રસંગો હોવાની પણ સંભાવના ખૂબ સારી થઈ રહી છે. સાથે આપ જે મહેનત કરી હતી એ મહેનતનું પરિણામ બે હજાર પચીસમાં આપને ચોક્કસ રીતે દેખાશે. મિત્રો, આપને છ છ ઘટનાનો તમારી સમક્ષ ચર્ચા મેં કરી છે. હવે આપને કયા ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા તો આપ દીક્ષિત હો, ગાયત્રી મંત્રથી દીક્ષિત હોય તો પ્રતિ દિવસે ગાયત્રી મંત્રની જેટલી માળા થાય ત્યાં સુધી આપને કરવી જોઈએ. સાથે શનિ ચાલીસાના પાઠ કરવા જોઈએ. સાથે આપની જન્મ કુંડળી બતાવી શનિનું રત્ન નીલમ પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે શનિવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરવા જોઈએ. હનુમાનજી મહારાજને સિંદૂર અર્પણ કરો, લાલ પુષ્પની માળા અર્પણ કરો. સાથે શનિ ભગવાનને લાડુ અને કેળા અર્પણ કરો અને હનુમાનજી મહારાજના મંદિરે જો વ્યવસ્થા હોય તો ત્યાં જ બેસીને જેટલા થઈ શકે એટલા હનુમાન ચાલીસાના પાઠ કરો. આપનું જીવન ઉત્તમ બનશે. મિત્રો, ફરીથી મળશો. આવી જ જાણકારી તમારા સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.